નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહી, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ પગલાં લેવા બાબતે હાલમાં ઝુંબેશ ચાલુ છે. જેને અનુસંધાને ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબે ભાવનગર રેન્જના જિલ્લાઓમાં આવી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે માર્ગદર્શન અને પગલાં લેવા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાડ દ્વારા અમરેલી જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, જુગાર, શરીર સંબંધી, મિલકત સંબંધી, ગેરકાયદેસર માઇનિંગ તેમજ અન્ય વારંવાર ગુનાઓ કરતા ઈસમો કે જેઓ વિરુદ્ધ છેલ્લા પાંચ વર્ષમાં પાસા અને તડીપાર કાયદા હેઠળ પગલાં લેવાયા છે, તેવા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના એકસો ને ત્રીસ લોકોની મિટિંગનું આયોજન અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવેલ હતું. જેમાં આ લોકોને સમજ આપવામાં આવેલ હતી કે અમરેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અસર થાય કે અશાંતિ ફેલાય તેવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિને ધ્યાને આવીએ તેઓની વિરુદ્ધ હાલમાં ઝુંબેશ અન્વયે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જે બાબતે તેઓને સૂચના પણ આપવામાં આવેલ. તેમજ હાજર રહેલા ઈસમો સાથે ભૂતકાળમાં બનેલા બનાવો, તેમના અનુભવો અંગે પણ ચર્ચા કરવામાં આવેલ હતી. તેમજ આ લોકોએ ગુનાહિત પ્રવૃત્તિને લીધે પોતા પોતાના પરિવારને થયેલ નુકસાન અંગે સમજ આપવામાં આવી હતી અને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહી સુધારો લાવવા બાબતે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સમજ આપવામાં આવેલ હતી. આ કામગીરી અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા વિભાગના પોલીસ અધિક્ષક વેલય વૈદ્ય, ધારી વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક જયવીર ગઢવી તથા અમરેલી વિભાગના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી નયના ગોરડિયા દ્વારા તેમજ જિલ્લા પોલીસના થાણા અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ હતી. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, સંજય વાઘેલા, વીજપડી.